નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the B R twenty four news. હવે જોઈએ અગત્યના સમાચાર. ચોરીની ઓટો રિક્ષા સાથે ચોર ઇસમને ફતેગંજ પોલીસે ઝડપી પાડ્યો હતો. ફતેગંજ પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન નિઝામપુરા અતિથિ ગૃહ પાસે એક ઈસમ શંકાસ્પદ બનીને કંપનીની ગ્રીન બજાજ કંપનીની ગ્રીન કલરની ઓટો રિક્ષા લઈને જતો હોય તેને રોકી ઓટો રિક્ષાની માલિકી બાબતે આધાર પુરાવા માંગતા પોતાની પાસે નહીં હોવાનું અને દસેક દિવસ પહેલા એસપી ટાટા મોટર શોરૂમ પાસેથી ચોરી કરેલાની હકીકત જણાવતા, જે બાબતે ખાતરી તપાસ કરતા ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હોય, જેથી સદર ઓટો રિક્ષા કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ફતેગંજ પોલીસે કરી છે. પકડાયેલ આરોપીનું નામ અર્જુનભાઈ નટ, રહે રિદ્ધિ સિદ્ધિ સોસાયટી, ખોડિયાર નગર, સમા રોડ, vadodara, મૂળ રહે રાજસ્થાન. પોલીસે બાર હજારની કિંમતની રિક્ષાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.